વાંકાનેરની ધમલપર રેલવે ફાટક નજીક આવેલ કટીંગવાળા મેલડી માતાજીના મંદિર પર રેલવે વિભાગ દ્વારા બુલડોઝર ફેરવી ડિમોલેશન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરની ધમલપર રેલવે ફાટક નજીક આજુબાજુના વિસ્તારના હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થાના પ્રતીક સમાન બનેલ કટીંગવાળા મેલડી માતાજીના મંદિર ખાતે આજ રોજ વહેલી સવારે છ વાગ્યાની આસપાસ રેલવે વિભાગ દ્વારા ડિમોલેશન કામગીરી હાથ ધરી બે બુલડોઝર મશીનની મદદથી સમગ્ર મંદિરને તોડી પાડવામાં આવ્યું છે, જેના કારણે હજારો હિન્દુ આસ્થાળુઓ માટે આંચકારૂપ આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં સોપો પડી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે વિભાગ દ્વારા વર્ષોથી આ મંદિર બાબતે વિવાદ ચાલતો હોય દરમિયાન વહેલી સવારે રેલવે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બે બુલડોઝરની મદદથી સમગ્ર મંદિરને જમીનદોસ્ત કરી ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હોય, જેના કારણે કટિંગવાળા મેલડી માતાજીના મંદિર ખાતે આસ્થા ધરાવતા આસ્થાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.